Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ કહે છે કે તેઓ હજી ઘણું ઘણું કહી શકે એમ છે, પણ એ કહેવાનો ભાર હવે શ્રોતાઓથી નહીં વેઠાય. પણ ઈસુ વિશ્વાસ વ્યક્ત કરે છે કે જ્યારે પવિત્ર આત્માની પ્રાપ્તિ થશે ત્યારે શ્રોતાઓ બધું સમજી શકશે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 12થી 15.
હું તમને હજી ઘણું ઘણું કહી શકું એમ છું, પણ હવે તમારાથી એ બોજો નહીં વેઠાય. પણ જ્યારે તે સત્ય સ્વરૂપ આત્મા આવશે ત્યારે તે તમને સમગ્ર સત્યને માર્ગે દોરી જશે, કારણ તે પોતા તરફથી નહીં બોલે, પણ પોતે જે સાંભળતો હશે તે તમને સંભળાવશે અને આગામી વસ્તુઓની તે તમને જાણ કરશે. તે મારો મહિમા કરશે, કારણ એ તમને જે કંઈ જણાવશે તે એને મારા તરફથી મળેલું હશે. જે જે પિતાનું છે તે મારું છે, એટલે મેં કહ્યું કે જે સત્ય મારું છે તેમાંથી તે તમને જણાવશે.
Sneh na Spandan, Spandan.
ઈશ્વર છે પ્રેમ સ્વરૂપ, ઈશ્વર છે આનંદ સ્વરૂપ, ઈશ્વર છે શાંતિ સ્વરૂપ. આપણે આપણા ભજનો મોટેથી ગાઈએ છીએ ત્યારે જો માત્ર ગાવા ખાતર ગાતા હોઈએ તો એ શબ્દો ઠાલા પડી જાય, ફોગટ થઈ જાય છે. પરંતુ સવારે સંભળાતા શુભ સંદેશના વચનોથી આપણો આખો દિવસ સુધરી જાય છે, જેનો શ્રોતાઓ તમે અનુભવ કરો જ છો. આજે પ્રભુ ઈસુ આપણને સ્વર્ગારોહણ કરતા પહેલાં આપણી ચિંતા કરતા કહે છે, હવે તમારાથી એ બોજો નહીં વેઠાય, પણ સત્ય સ્વરૂપ આત્મા આવશે ત્યારે તે તમને સમગ્ર સત્યને માર્ગે દોરી જશે. થોડું મનન ચિંતન કરીએ. સત્ય સ્વરૂપ ઈશ્વર આપણને એના પંથે, એના શુભ સંદેશના પ્રચાર પ્રસાર કરવા શું કહે છે? મૌન રહી અંતરના નાદને સાંભળીએ. દિશા બતાવનાર એ જ છે. માત્ર સાંભળીને બેસી નથી રહેવાનું. એમની વાણી સાંભળીને જીવનમાં ઉતારીને આચરણમાં મૂકવાની પૂરેપૂરી તૈયારી આપણે રાખવાની છે. સત્યના પંથે કંટક ઘણા ઘણા આવે છે. એનો અનુભવ થાય ત્યારે પ્રભુ એમાંથી બહાર નીકળવાની અથાગ શક્તિ પણ આપે જ છે. એવી શ્રદ્ધા રાખીને એ પંથે આગળ વધીએ.
પીછેહટ કરીને સરળ માર્ગ પસંદ કરવાથી પ્રભુથી દૂર ના જઈએ. સંસાર સુંવાળો લાગે, પણ આ સંસાર ક્ષણભંગુર છે, નાશવંત છે. પવિત્ર આત્માના દોર્યા શાશ્વત જીવન મેળવવા પ્રભુના પંથે આગળ વધીએ.
ઈશ્વર હે, ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી લે ભીડમાં હું છું, બાર કાઢી લે ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે, જો જો કરશે પ્રભુ ચમત્કારો, જ્યારે પ્રભુને, જ્યારે પ્રભુને ધાહુ નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે. એકમાત્ર હે, એકમાત્ર હે પ્રભુજી તું તો, નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, ઓ અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનો તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લેજા તને પુકારું વારકાર કાઢી લે, ભીડમાં હું છું, બહાર કાઢી લે, ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.